વિજય મહેતા ચીફ એન્જિનિયર પીજી વિશાલ વીજળી એવી વસ્તુ છે કે જે આપણા દેશના જે કંઈ આપણા કોલસા આધારિત વીજળી ઉત્પન્ન થતી હોય છે સોલાર આધારિત વીજળી ઉત્પન્ન થતી હોય છે વીજળી ડે બાય ડે ખૂબ આપણા માટે મહત્વની બનતી જાય છે ત્યારે દેશના વિકાસ માટે વીજળી બચત કરવી ખૂબ જરૂરી છે કારણ કે વીજળીનું ઉત્પાદન ખૂબ જ મોંઘું હોય છે પણ એક સંદેશ મારો એ પણ છે કે સોલાર અપનાવી અને વીજળીનું ઉત્પાદન કરીએ અને ઘરમાં પણ આપણે ઘરમાં ઇન્ડસ્ટ્રીઝમાં ફાઇવ સ્ટાર રેટિંગના એસી વાપરીએ એલ લેમ્પ વાપરીએ ફાઈવ સ્ટાર પંખા વાપરી અને વીજ બચત કરીએ ખાસ કરીને ખાસ કરીને ઉદ્દેશમાં એક જ છે કે જ્યારે કોઈપણ વિકાસ માટે દેશના વિકાસ માટે વીજળી એક મહત્વનો અંગ છે ત્યારે વીજળી વગર કોઈ કોઈ પણ કાર્ય કરવું મુશ્કેલ હોય ત્યારે વીજળી એ ખૂબ જ કિંમતી હોય એની બચત ખૂબ જરૂરી છે કેટલા આ અમારી રેલી લોકોની જાણકારી માટે નાણા મવા સર્કલથી આખા વિસ્તારમાં લોકોની જાણકારી માટે આ સંદેશ આપવા માટે અમારા કર્મચારીઓ સોથી દોઢસો લોકો કર્મચારીઓ અધિકારીઓ જોડાયેલા છે અને લોકોને ખાસ સંદેશ વીજ બચત નો આપવા માંગીએ છીએ સાથે સાથે અકસ્માત ન થાય કારણ કે કોઈ પણ માનવ જિંદગી છે એ ખૂબ કિંમતી છે જેથી કોઈ અકસ્માત આપણે બને એના પેલા આપણે અકસ્માત થી કઈ રીતે બચી શકાય એ જાગૃતિ જરૂરી હોય આ સંદેશ આપવા માંગીએ છીએ કે આપણે કઈ રીતે અકસ્માત થી બચી શકીએ